સુરેન્દ્રનગર વિરમગામ હાઈવે પર વિઠ્ઠલનગર નજીક મોટરસાયકલ અને ડમ્પર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. હાઈવે પર જતા ત્રણ સવારી મોટરસાયકલ ચાલકને ડમ્પરે અડફેટે લેતા ત્રણ યુવકોના ઘટના સ્થળે મોત થયા. ત્રણ સવારી યુવકો કંપનીમાં નોકરી પર જતા હતા ત્યારે આ ઘટના બની હતી. ઘટનાની જાણ થતાં લખતર પોલીસે ઘટના સ્થળે પોલીસ પહોંચી અને મૃતદેહને લખતર પોસ્ટમોર્ટમ અર્થે મોકલીને વધુ તપાસ હાથ ધરી ડમ્પર ચાલકની શોધખોળ હાથ ધરી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.